નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ચૌદમો પાઠ જોઈ રહ્યા છે, સાકરનો શોધનારો, કર્તા યશવંત પંડ્યા, સાહિત્ય પ્રકાર એકાંકી અને મૂળ કૃતિમાં શું છે? ડેશ છે, મૂળ કૃતિ નથી. આપણે વાત કરી રહ્યા છે કે બાળકનો વિકાસ ક્યારે થાય અને બાળક કુંઠિત ક્યારે થઈ જાય તે. પહેલો ભાગ જોયો, જેની અંદર અંજનને કેન્દ્રમાં રાખીને આખી વાત, આખો પાઠ અંજનને કેન્દ્રમાં રાખીને છે. પણ પહેલા ભાગની અંદર આપણે જોયું કે અંજનનું વધારે પડતું રમવા તરફનું ધ્યાન અને એને લીધે થોડુંક કડક વલણ નિખિલ રાયનું અને સાથે સાથે માનો બચાવ અને કિન્નરીની પણ થોડીક બચાવવાની પ્રવૃત્તિ, આ બધું આપણે પહેલા ભાગની અંદર જોયું. બીજો ભાગ શરૂઆત થઈ ત્યારે આપણે વાત કરી કે અંજન બીમાર પડેલો છે અને અંજન બીમાર પડ્યો પછી એવું કહે છે કે ભાઈ શાને કારણે બીમાર પડ્યો? તો કિન્નરીને એવું લાગે છે કે મારે લીધે અંજન બીમાર પડ્યો. અંજનને પોતે એવું લાગે છે કે વધારે પડતો હું તાપમાં રખડું છું, રમું છું એટલે બીમાર પડ્યો. અને માં કંઈક અલગ વાત કહે છે, નિખિલ રાયનું નામ લે છે એના પિતાનું કે તમે વધારે પડતા એના પર ગુસ્સે થાય એટલે એ શું થયો? બીમાર પડ્યો છે. એટલે કહેવાનો અર્થ એટલો છે કે વધારે પડતું દવા આપતા બાળક શું થઈ ગયો? તો કે બીમાર પડી ગયો. અને ત્યાર પછી કિન્નરી અને અંજુ બંને, અંજન બંને વાતચીત કરી રહ્યા હતા. એ જ વખતે નિખિલ રાય અને ડૉક્ટર સુરેન્દ્રનાથ ત્યાં પ્રવેશે છે અને બાળકની હાલત જરાક વધારે નાજુક છે એટલે નિખિલ રાય ડૉક્ટરને બોલાવી લાવે છે સુરેન્દ્રનાથને. અને છેલ્લે પ્રશ્ન એવો પૂછવામાં આવેલો હતો, દવા બવા બધું બરાબર લે છે કે એ બરાબર ચિઠ્ઠીમાં લખી આપેલું હતું. અને છેલ્લે એટલું પૂછવામાં આવેલું હતું, આપણે જ્યાં વાત કરી, સાહેબ છોકરો દવા બરાબર પીએ છે કે નહીં? કોને કહે છે? સુરેન્દ્રનાથને કહે છે. એ સુરેન્દ્રનાથ કોને કહે છે? નિખિલ રાય. જોજો આ નિખિલ રાય શીશી સામે જુએ છે, કિન્નરી તેજ પડે દવા કાઢી અંજનને આપે છે. અંજન ગટગટાવી જાય છે, મોં ન બગડે તેને માટે ઘણો પ્રયત્ન કરે છે તોય લગીર એમ થઈ જાય છે. જો કિન્નરી શીશી સામે, નિખિલ રાય શીશી સામે જુએ છે, તે જ વખતે દવા કાઢીને આપે છે, અંજન ગટગટાવી જાય છે, મોં ન બગડે તેનો પણ પ્રયત્ન કરી રહી છે. હાથ પહોળા કરે, લ્યો દવા પીવી નહીં ને તબિયત સુધારે છે. એ તે કઈ દિલ બનતું હશે? હરી ભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? આહા, જો કોણ બોલે છે?
સુરેન્દ્રનાથ, બરાબર? હજુ કે હાથ વળો જોઈ દવાની અંદર કે દવા વધારે પીધી નથી, એટલે તરત જ પેલો ડૉક્ટર એવું કહે છે હાથ વળો લ્યો, બરાબર? દવા પીવી નથી ને તબિયત સુધારવી છે. દવા પીધા વિના તબિયત સુધરે? ન સુધરે. દવા શું કરવી પડે? પીવી જ પડે. એ કયા દિવસે બનતું હશે? હરિભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? ભગવાનને એ વૈકુંઠ જોઈતું, વૈકુંઠ એટલે સ્વર્ગ શબ્દ નોંધવા જેવો છે. વૈકુંઠ એટલે શું થશે? તો કે સ્વર્ગ. વૈકુંઠ એટલે સ્વર્ગ, બરાબર? સ્વર્ગ જોઈતું હોય તો હરિને ભજવું પડે, બરાબર? હરિને ભજ્યા વિના સ્વર્ગ મળે કે ના મળે, બરાબર? હા હા, હસે છે કોણ? તો કે સુરેન્દ્રનાથ. નિખિલ, ડૉક્ટર સાહેબ, હવેથી હું ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને? દવા વખતસર પીવાની છે. અને કિન્નર, સાંભળ્યું છે ને? દવા નિયમિતસર પીવડાવવાની છે. જો એવું કહે છે, હવે પછી હું ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને? બાળકોને સાંભળી લીધું ને? દવા પીવાની છે. અને એને પણ કહી દીધું કિન્નરીને પણ કે આને નિયમસર શું કરવાની? નિયમિત દવા પાવાની. કિન્નરી, હો બાપુ. કિન્નરી, સારું પિતાજી. સુરેન્દ્ર, તો ચાલો હું લખી આપું. શું લખી આપે છે? દવા. નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પાછા ફરે છે. કિન્નર, અંજુ, ડાક્ટર સાહેબ તો તારી નાડીને તપાસી. જો એવું કહે છે, બંને જણ નીકળી જાય છે. એટલે કિન્નરી એવું કહે છે કે ડૉક્ટર સાહેબે તારી નાક પણ ન તપાસી. નાક એટલે નસ, ખબર ને આપણને ખબર કે ડૉક્ટર તમે જ્યારે જાઓ ત્યારે આ નસ તપાસશે. અંજન, સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું. જો સારું થયું. નાના બાળકોને દવા પ્રત્યે બહુ નફરત હોય, દવા પીએ જ નહીં વધારે, બરાબર? એટલે કંઈ નહીં, હવે હું દવા ઢોળી મૂકીશ. કિન્નર, અરે એવું તો થાય? જો એની બેન છે, તરત જ એવું કહે છે, ના એવું નહીં થાય. એટલામાં અંદરથી અવાજ આવે છે. અંદરથી શું આવે છે? અવાજ આવે છે. અવાજ, કિન્નર અહીં આવતો. કિન્નરીને બોલાવે છે, બરાબર? કિન્નર અહીં આવતો. કિન્નર આ આવી માં. જો માં બોલાવે છે, માનો સંવાદ કોઈ જગ્યાએ નથી આવતો. માં પડદાની પાછળ જ રહેલી છે, પડદાની આગળ આવી જ નથી, માનું પાત્ર આવ્યું જ નથી. અંજન, જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે અને એને તો કંઈ મદદ કરતી જ નથી. જો જા, જો હવે કેવો ડાઘો ઢગલો છોકરો થઈ ગયો એકદમ. એટલે અંજન એવું કહે છે, જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે, તું માને કંઈ મદદ જ નથી કરતી. કિન્નરી જલ્દી જાય છે. અંજન ધીમેથી પથારીમાં બેઠો થાય છે. જલ્દી જલ્દી ભાગી જાય છે. કોણ? કિન્નરી. અને અંજન ધીમો રહીને પથારીમાં શું થયો? બેઠો થયો. કંકાસથી, હું હસતો નથી એટલે માં રડ્યા કરે છે, હું બોલતો નથી એટલે બેન ગમગીન બને છે, પણ હું શું કરું? મારો આનંદ જ મરી ગયો છે, જાણે જીવન જ જતું રહ્યું. કેવું વિચારે છે બાળક.
બરાબર? કંકાસ, પેલો કંટાળો કરતા ને એના કંકાસથી, બરાબર? હું હસતો નથી એટલે માં રડ્યા કરે છે, હું હસતો નથી એટલે માં રડે છે, હું બોલતો નથી એટલે બેન ગમગીન રહે છે. પણ હું શું કરું? જો મારો આનંદ જ મળી ગયો છે. આનંદ મળી જવો શબ્દ રૂઢિપ્રયોગમાં લખો, નિરુત્સાહી થઈ જવું. શું થઈ જશે? નિરુત્સાહી થવો, આનંદ મળી જવો, નિરુત્સાહી થઈ જવું. શું થવું? નિરુત્સાહી થઈ જવું. બરાબર? જાણે જીવન જ જતું રહેવું, જાણે જીવન જતું, જીવન જતું રહેવું, જીવનમાંથી રસ ઉડી જવો. જીવન જતું રહેવું એટલે શું કરવું? જીવનમાંથી રસ ઉડી ગયો, બરાબર? એટલે કોઈ ઉત્સાહ નથી. કેમ? તો કે એને રમવાનું જોઈએ છે, એને રમવા પર શું મૂકી દેવામાં આવે છે? પ્રતિબંધ છે. હાંફતી હસતી કિન્નરી આવે છે. જો સંજયના જીવનમાંથી બિલકુલ રસ ઉડી ગયો અને એ સમયે હાંફતી હસતી કોણ આવે છે? કિન્નરી. કિન્નરી, ભાઈ ભાઈ ભાસ્કર કાકા આવ્યા. બરાબર? ખુશ થઈ ગયા એકદમ. કોણ આવ્યું? એ ભાસ્કર કાકા. હસતી, હે ચાલ ક્યાં બેઠા છે? જો પેલો તાવ આવે તેવો સીધો થઈ ગયો, સારો થઈ ગયો. આવું જ થાય આપણી સાથે પણ કેટલીક વાર, બરાબર? કે ના પાડે રમવા જવાની આમ તેમ, તો આપણને તાવ આવી જાય અને જો કે ચાલ રમી આવો તો તાવ પણ જતો રહે. બરાબર? આવું થાય. અહીં એવું જ થયું. હસતી, હે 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 ચાલ ક્યાં બેઠા છે? તરત જ ઊભો થઈ ગયો. કોણ? તો કે અંજન. કિન્નરી, હમણાં અહીંયા જ આવશે, માં તેને તારી જ વાત કરતી હતી. તો અત્યારે અહીંયા જ આવશે, માં એને તારી જ વાત કરતી હશે હતી. અંજના હોઠ પર હાસ્ય ફરકે છે. જો અંજનના હોઠ ઉપર શું ફરકે? હાસ્ય. ખુશ થઈ ગયો કોણ? અંજન. હાસ્ય છે એના હોઠ ઉપર. અને એમની પેટીમાં તો સાત સાત રમકડા લાગ્યા છે, જાણે રાત ને દિવસ રમ્યા કરીએ. જો રમકડા જોઈએ છે અને એવું કહે છે એમની પેટીમાં સાત સાત રમકડા લાગ્યા છે. સાત સાત એટલે ઘણા બધા રમકડા, અને એવું થાય છે કે દિવસ રાત રમકડા શું કરીએ? રમ્યા જ કરે. આ સાંભળતા અંજનનો ચહેરો ઉતરી જાય છે. કિન્નરીને કારણ સમજાતું નથી. પાછળથી નિખિલરાય અને ભાસ્કર આવે છે, પણ ભાઈ બહેનને ખબર ન પડે એમ એનો છાના માના ઊભા રહે છે. જો રમવાની વાત આવી, ફરી એકવાર અંજનનો ચહેરો ઉતરી ગયો. કેમ? પિતાશ્રીએ ના પાડેલી છે શાની? રમવાની, બરાબર? અને પણ કિન્નરીને આ વાત સમજાતી નથી. પાછળથી નિખિલરાય અને ભાસ્કરરાય આવે છે, બંને આવે છે પાછળ, પણ ભાઈ બહેનને ખબર ન પડે એ રીતે છાના માના ઊભા રહે છે. જો ભાઈ બહેનને ખબર ન પડે એમ એકદમ પાછળ આવીને છાના માના શું થઈ જાય છે? ઊભા રહી જાય છે. અંજન, ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડા લાગે, પણ એમને ક્યાં ખબર છે કે બાપુએ એની બંધી કરી છે.
ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડા લાવ્યા, પણ એમને ક્યાં ખબર છે? કોને? તો કે ભાસ્કર કાકાને, કે બાપુએ એની બંધી કરી છે. બંધી એટલે મનાઈ. બંધી એટલે શું થશે? મનાઈ. મનાઈ કરી છે એવું બાપુ એ ભાસ્કર કાકાને ક્યાં ખબર છે? બાપુએ ના પાડી છે. શું કરવાની? તો કે રમકડા રમવાની. કિન્નરી હસતી જતી, તું જોજે તો ખરો, એવો બાપુને કહી દેવાના છે કે આપણને કદી વધે નહીં, મારે બસ રમવા જ દે. હું અહીં આવી ત્યારે તેઓ માને એમ જ કહેતા હતા. જો બાળકને શું જોઈએ? તો કે બાળપણ. જો આજની પરિસ્થિતિ એવી છે, બાળકને બાળપણની જરૂર છે. બાળપણ છીનવાઈ ગયું. શાને કારણે? તો કે આજની બધી શિક્ષણ પ્રણાલીને લીધે બાળકનું શું થયું? બાળપણ ખોરવાઈ ગયું. ક્યાં રમવાનો સમય? અત્યારે અમારી પાસે ઘણો બધો સમય છે, બરાબર? નહીં તો સ્કૂલો એવું ચાલતું હોય ત્યારે ક્યાં સમય એટલો બધો રહે છે, બરાબર? લે તું જોજે તો ખરો, એવો બાપુને કહી દેવાના છે કે આપણને કદી વધે નહીં, આપણી પર કોઈ દિવસ ગુસ્સે નથી, મારે નહીં કોઈ દિવસ, બસ રમવા જ દે, બીજું કંઈ જ નહીં, બસ શું કરે, ખાલી રમવા જ દે. હું આવી ત્યારે તેઓ માને એમ જ કહેતા હતા. હું જ્યારે આવીને ત્યારે એ શું કહેતા, માને આવું જ કહેતા હતા કે જો જો હું કહીને જઈશ પણ એ નીકળે. અંજન અંજન આતુર આંખોએ, તું સાચું કહે છે કિન્નર? જો એકદમ આંખો આતુર છે, બરાબર? એને તું સાચું કહે છે કિન્નર? અરે તો બીજું જોઈતું તું શું? બીજું શું જોઈએ? તું કહે છે ને બધું સાચું છે, તો બીજું કંઈ આપણે જોઈતું જ નથી. ઉલ્લાસ ભર્યો અંજન કિન્નરીને વાંચી પડે છે. તેઓની નજર પડી એ પહેલા ભાસ્કર રાય અને નિખિલ રાયને લઈને ચાલ્યા જાય છે. નથી એ લોકો અંદર આવતા. ઉલ્લાસ ભર્યો અંજન એકદમ ખુશ અંજનને જોઈને કિન્નરીને બાજી પડે છે. કિન્નરીને શું કરે છે? બાજી પડે છે. અને તેઓની નજરે પડે એ પહેલા જ, એ લોકોની નજર પડે એ પહેલા ભાસ્કર રાય નિખિલ રાયને લઈને ચાલી જાય છે. નથી ઉભા રહેતા અને ત્યાંથી નીકળી જાય છે. એટલે બીજો ભાગ અહીં પૂરો થાય છે. બીજા ભાગની અંદર અંજનની બીમારીનું કારણ શોધવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને ભાસ્કર કાકા જે મિત્ર છે નિખિલરાયના, એ આવે છે, એ ત્રીજા ભાગમાં કારણ શોધી કાઢશે અને પછી લગભગ જે સુખાંત અંત જે જોઈએ એ આપણને શું થશે? મળશે, બરાબર? એટલે સુધી આપણે એની ચર્ચા કરીશું, બરાબર? ખ્યાલ આવી ગયો એટલે સુધી? ત્રીજો ભાગ આપણે જોઈશું, બરાબર? પછી અને ત્યાર પછી આપણે થોડી ઘણી સ્વાધ્યાયની પણ ચર્ચા કરીશું, બરાબર? ઓકે.